નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્તર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો જે તમને સ્ક્રીનમાં દેખાય છે આ પડતર આવક છે. ત્યારબાદ મિત્રો જે આ પટ્ટો છે એક જો આવડવા એ પડતર એક જ વધ્યો છે મિત્રો. આ બેમાં જ કમ્પ્લીટ, એક બે ને ત્રણમાં કમ્પ્લીટ થઈ જશે મિત્રો. આજે એક બે અને આ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હાલ હરાજીનું કામકાજ જો મિત્રો અહીંયા ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મરચાના ભાવ જોવા માટે.
હું લઈ લઉં પાંચસો કિલો હું આવી ચટણી હવે પચીસો. હા, કાંઈ વાંધો નહીં. ત્રેવીસ પચાસ મારા જેટલો જોતી કાંઈ નહીં. ત્રેવીસ પચાસ ચોવીસ પચાસ પચીસો પચીસો યા પચીસો ને ચોવીસ એકાવન ચોવીસ એકાવન માં પવન પુત્ર.
ચોવીસો ને એકાવન, ચોવીસો ને એકાવન ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી છે ચોવીસો ને એકાવન રેવા મરચાની ક્વોલિટી છે મિત્રો. મીડિયમ સાઇઝમાં છે ચોવીસો એકાવન.
આવું ભાવે ગયો. ચોવીસ પચાસ વાંધો નહીં, ચોવીસ પચાસ પચીસો પચીસો યા પચીસો બાબુ કાકા યા પચીસો રૂપિયા ચોવીસ એકાવન પચીસો પચાસ પચીસ ને પચાસ યા પાછી આવી
જોવો માલ તો જો નીકળો લીલા ડીટીયા વાળો.
યા પચીસો ને પચાસ રૂપિયા પચીસ એક પચીસ એક હાલો જમીન લખો પચીસ એક માં જમીન.
પચીસો ને એક રે સાનિયા મરચું છે, પચીસો ને એક ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે, પચીસો ને એક ક્વોલિટી તમે જોઈ શકો છો. પચીસો ને એક ભાવ થયો છે મિત્રો. અમુક ડાગી જોવા મળી રહી છે, બાકી બેસ્ટ ક્વોલિટી, કલરમાં બહુ સારી છે. પચીસો એક,
સાહેબ જવા દો, કોડી આવ્યા. આ સાહેબ ઉભા રે. જોતા નથી તને કાંઈ તેર પચાસ યા તેર ને એક તેરસો ને એક લોકો મારા તેર એક વાર જોગમાયા.
એ માર્કો
તેરસો ને એક, તેરસો ને એક ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે તેરસો ને એક,
હાલા જોડે એકવી પચાસ આ એકવી પચાસ એકવીસો ને પચાસ રૂપિયા બાવીસો આ એક બાવીસો એકવી એકાવન બાવીસો પચાસ યા બાવીસ ને પચાસ બાવીસ એક બાવીસો ને એક રૂપિયા લોકો બાવીસ એક માં બાવીસ એક સાડી પંદર
બાવીસો ને એક, બાવીસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે મિત્રો, બાવીસો ને એક જોઈ શકો છો. ફોરવર્ડ માલ અમુક જોવા મળી રહ્યો છે મિક્સમાં, બાવીસો એક,
અગિયાર પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા અગિયાર એક અગિયારસો ને એક રૂપિયા લોકો અગિયાર એક માં જોગમાયા.
અગિયાર છે જોગ માયા.
ડબલ બી
એ એમાં ડબલ બી અગિયારસો એક માં કેટલી આવી?
અગિયારસો ને એક, અગિયારસો ને એક ભાવ થયો છે મિત્રો. ફોરવર્ડ માલ મરચું છે અગિયારસો ને એક. રેવા મરચું છે, હો, રેવા મરચાનું ફોરવર્ડ છે.
આ ત્રેવીસો પચાસ યા ત્રેવીસ ને પચાસ યા ત્રેવીસ પચાસ ને ત્રેવીસ એક ત્રેવીસો ને એક રૂપિયા લોકો ચોવીસ ચોવીસ ત્રેવીસ એકાવન ત્રેવીસ એકાવન માં બિન કલર જગદંબા.
ત્રેવીસો ને એકાવન, ત્રેવીસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચાની ક્વોલિટી છે, અમુક ફોરવર્ડ છે, વધારે મિત્રો કલરવાળું મરચું છે. સૂકામાં બહુ સારી, જોઈ શકો છો ક્વોલિટી મિત્રો.
બાર તેર પચાસ દરમિયાન ઘરમાં તેર એક ચૌદ ચૌદ
ઘરનું કઈ એમને મળે બિપિન કાકા?
પચાસ આ ચૌદા એક જગદંબા ચૌદા એક જગદંબા.
ચૌદસો ને એક ફોરવર્ડ માલ છે, ચૌદસો ને એક સાનિયા મરચાનો. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ છે મિત્રો. બે દિવસથી બજાર ઠંડુ પડી ગયું છે.